કિતને આદમી ધ?
તીન ધ.
વરસાદ આવી ગયો અને મસ્ત પવન ને વરસાદ આવી. હાય દોસ્તો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો ફરીથી આવી ગઈ છે એક નવા વિડીયો સાથે અને આજે અમે જઈ રહ્યા છીએ પપ્પાના ઘરે મરચી ચોપાવા. કેમ કે આપણે કાલે યુટ્યુબમાં લાઈવ થયા હતા અને કીધું હતું કે વરસાદ આવી જાય તો સારામાં સારું. તો કાલ વરસાદ રાત્રે આવી ગયો છે અને બેથી અઢી ઇંચ જેવો વરસાદ થયો અને હજી એ જો આમ પાછળ એકદમ અંધારો છે. તો ચાલો આવે એ પહેલાં આપણે ચોપાઈ આવી.
ગરમી.
અને જો આ બોસ તૈયાર થઈ ગયા છે અને ગરમી પણ બહુ છે. તો ચાલો,
અહીંયા માજીએ બકાલ ભીંડા વાવ્યા.
શું કે
માજીએ ભીંડા વાવ્યા.
ચાલો બતાવું તમને. માજી એ જો ભીંડા વાવ્યા છે અને આપણે એની ગુલાબ ને ડોલર ને એવું બધું વાવવાનું છે. આજે આપણે ખાણવા લેતા આવશી. તો બતાવો, બે કેમેરો કરી જોવો. અમારે માજીને ભીંડા અસલ મજાના ઉગી ગયા, કારેલી ને અને બોર્ડર પણ જોવો.
પાણી વયું નથી.
હા, તો આમ વરસાદ જોવો દોસ્તો, કેવો અંધારો છે એકદમ.
થોડુંક થોડુંક વ્યૂ લેવાનું છે.
ચાલો નીકળશું.
હાલો, વરસાદ આવી પેલા ચોપી લે.
હમ ચલો, જો અમારો રસ્તો ગુફા જેવો. તો આપણે પહોંચી ગયા છીએ મુરલીધર હોટલે અને જોવો દોસ્તો, વરસાદ વરસાદ અંધારો છે એકદમ અને આવે પણ છે. જો ચાલુ થઈ ગયો છે. શું લાગે, મરચી ચોપવા હે કે નહીં? જોરદાર છાંટા પડે. જો દોસ્તો, વરસાદ આવી ગયો ફાઇનલી.
કોઈ કાંઈ નહીં તો
હમ કોઈ ચા નહીં, તે પેલા જ આવી ગયો. અહીંથી ઉડી ગયું બધું.
આવશે આવશે, વરસાદ આવશે.
જતા અહીંયા પાણી ભરાઈ ગયું.
મજા આવે પલરવાની. જો અમારે અહીંયા તળાવ ભરે જ જાય ગમે નાનો નાનો વરસાદ. જો આમાં કેવો ખબર પડે કે વરસાદ આવે, જોઈ લ્યો દોસ્તો. તો ચલો હવે જોઈએ શું થાય, મરચી ચોપાય કે નહીં.
હવે પાણી ચાલુ વરસાદ.
ના, આવા આવા વરસાદમાં તો ચોપાય હાલે, પણ આનાથી વધારે આવશે ને તો નહીં ચોપાય.
એટલે આટલો હોય તો હાલે, પણ હજી આમ પાછળ અંધાર
જો બધું કેવું લીલું લીલું થઈ ગયું છે, ધરતી માતાએ લીલી સાડી પહેરી લીધી. જો હાલો, માં માં બનાવી દી હે લીંબુ શરબત.
કરી નાખો.
હાય,
હે,
અને આવી ગયા હે ઘરે.
ટાયર પર જવાનું હે કે નહીં તો કયો તો વરસાદ નો હું જ ન કરે.
ઓલો કાજલ
જલા હીરો રફ ચોપાવા આવ્યા.
કોથળાની
ચશ્મા પહેરી
વરસાદ.
આ રોપ તો દેખાય
પપ્પા પીરો પીરો બુસ્કોટ હારો આવ્યો. ડોલી આવી ગઈ હે જો.
એ લાંબુ જ રાખ, પાછો વાંકો વળીને ભાંગી લા આને ભાંગી નાખ.
એ તારા રોહન ઓગરી ગયા. અમારા સાહેબ હજી ખાય હે જો. ભાઈ રોપ ચોપા જાવો હે તો હાલ હાલ ઊભો થા જલ્દી.
હો,
અને આ છે આપણો રોપ, કેવો મસ્ત હે જો. હવે આપણે અહીં પપ્પાની ચોપી લઈએ ને પછી આપણે લઈ જાય.
હાય.
જઈ લો અદા દેખાય આય.
આમ આમ જવાનું ધાર.
કુત્તા કુત્તા.
તારે રોપ ચોપવાનું હે કે
દેખું હે.
હે?
કાકાને ચોપી લીધો અડધો.
ચલો ચલતે हैं हम, ચોપતે हैं ફિર.
કાકાએ અડધો ચોપી લીધો.
હમ કાકાએ અડધું ચોપી લીધું, હમણાં આપણે જ આખું ચોપી લેવું. જો પપ્પા તો પહોંચી ગયા હે રોપ લઈને, કાકાની એ બધા એરિયા. તો ચલો આવે વરસાદ ત્યાં તો આપણે ચોપી લઈએ. મમ્મી જો રોપ લઈને આવે પાછળ. જો દોસ્તો માંડવીની હારું થઈ ગઈ અને આપણી હવે શું પોઝિશન હોય માંડવી, લગભગ નીકળવાની તૈયારી હશે.
આ થઈ જાય પછી જોવા જશું.
હમ ચાલો ફટાફટ ચોપી લઈને, બાકીનો વરસાદ આવી જાય. હે આમાં હું ગયું કઈ ખબર નથી પડતી.
માંડવી.
જો કાકાને ચોપી લીધી.
તગારા નહીં ભાઈ, મારે રોપ ચોપવાનો તગારા.
કિતને આદમી ધ?
તીન ધ આપને કેટલે? એક બે ત્રણ ચાર પાંચ છ જણા. જ્યાં અહીંયા કાકાનો એનો રોપ ચોપાઈ ગયો.
હું તો દેખાતી નહીં.
આ બધા દેખાય ક્યાંય લીટા થઈ ગયા.
આ લીટો ઈ ક્રોસમાં ધોરિયો કરવાનો ને એટલે. ચાલો ફટાફટ આપણે ચોપવા માંડી. જો પપ્પા પહોંચી ગયા, વાટ જોઈ. ચાલો હા આવ્યા. ચાલો ચોપાઈ હે ને? હમ જો ચોપી લીધો.
અદાજવા હોય તો એ વાહ, છોડવા ચોપે હે,
છોડવો.
એ રીંગણી જેટલા ચોપશે ને એમાં ડબલ રીંગણા થાય.
છોડવા. વાહ, તો તો અમાર કોર આવજો ઓલ બાજુ.
હા, એમાં ચોપાવી થોડો.
હાલો અમે આવી જાય.
આનું મુહૂર્ત કોણ છે?
હાલો પપ્પા એ કરે મુહૂર્ત કરી દીધું જો.
હાલી હશે.
હી હી હી.
એટલે ખાડા કરું કે પછી
જો
ના ખાડા હાલો.
તમે એવું ના બોલો તો.
આટલી જ ચોપવાની છે?
હા હા
જો આપણે હું નિયાણા જો દઈ દીધા પૈસા અને
રોપી આ કાકાનું રોપ છે ને એમાં જઈ
ને સોપારી
સોપારી. લાવ મને સોપારી લાવ. જો ના જો સોપારી કેવી મસ્ત અસલ મજાનું વાવણું થાય ને વરસાદ જો ચાલુ થઈ ગયો હે, તો ચાલો ફટાફટ મળી ચોપવા.
હલે આ એ દસ રૂપિયા તાર. હાલે અત્યારે હાલો રોપના.
ઓય, આવી ગયો વરસાદ.
વરસાદ આવી ગયો અને મસ્ત પવન ને વરસાદ આવે, એકદમ વરસાદ આવે પવન વાળા. ઉડી ના જતો તોફાની વરસાદ. સાથે સાથે કામે ચાલુ છે.
પવન અને વરસાદ ફૂલ. સારા સારા.
આ અહીંયા નથી રાખવો રોપ પાણી લે. હા, ના લેવાય મુકા.
આવો વરસાદ તો ક્યારે નતો.
એન્ડ એન્ડ
ઘરે પહોંચ્યા તો વરસાદ રહી ગયો અને જો અત્યારે ધમોલિયા નીકળ્યા મુલ્લક બધા અને વીજળીના કડાકા થાય છે. તો હવે વરસાદ રહીએ પછી આપણે ચોપા જાય ત્યાં સુધી ઘરે રહી. હાલો કલરફુલ છત્રી. તો વરસાદ રહી ગયો છે, પણ હજી આપણે દોઢ કલાક પછી આપણે રોપ ચોપવા જવા છે. મમ્મી પાછો ઉપાડવા મંડી ગયા છે અને અમે જો શું કાંઈ નાહી ધોઈને પાછા આવીને તાર બેસી ગયા છીએ. તો હવે શું કરી, બેઠા બેઠા થોડીક વાતો કરી જૂના જમાના. તો અમે બધા કપડાં બદલાવી નાખ્યા છે, પણ એક પાણી પ્રેમી છે ને એને કપડાં નથી બદલાવ્યા. અમારા પાણી પ્રેમી.
ગરમી થાય એક વરસાદ માંડ આવ્યો, રાહ જોતા હતા. હવે તમે વરસાદ નાવ નહીં.
તો જો મમ્મી એ રોપ ઉપાડે. મમ્મી સમજા ઝાડવા બધા એ મુરઝાઈ ગયા. એટલો પવન આવ્યો તો ને આમથી આમ ને આમથી આમ થઈ ગયા. કેટલું છેટું હે જોવો દોસ્તો. અને વરસાદનો અંધાર તો જેવો ને એવો છે.
ગાજવાનું ચાલુ જ.
માલવર અને આ રોપ જો બચાડો એમ પડ્યો છે, પણ થોડીક વાર પછી જાહી ચોપવા. રોપ ઉપાડીને આવી ગયા છે મમ્મી જ.
આ કરો તો રાજનો.
તૈયારીઓ હાલે છે રોપ ચોપવા જવાની.
હાલો જોરી.
હાલો પાછા હવે જાશું ને ચોપવા.
હાલો.
હાલો તો ચાલો પાછા આપણે વાડીમાં આવી ગયા અહીં પાર્લેજી સાથે. અને વરસાદ પાછો આવવાનું ચાલુ થઈ ગયો છે. અને જો એક એક ચારો તો ચોપીએ લીધો છે. અને ચાલો હવે હું માંડું ચોપવા. તો વરસાદ તો ચાલુ જ છે અને આપણું કામ આપણે કન્ટિન્યુ ચાલુ જ રાખવાનું છે. તો ચાલો ચલો ફાઇનલી ચોપાઈ ગયું બધું બકાલ, મરચી ને રીંગણી ને ગોટી ને મરચી ને બધું. કાકાનું ચોપવાનું હાલે છે જો.
એ થોડુંક જ બાકી છે.
હમ
આ વધારે વવાય.
હમ
ચોપો ચોપો એમ.
રેડી માનો લ્યો.
રાજકોટ ને
તો આજ તો બધા આવી ગયા ચોપવા.
તમે આવો વાડી. હમ
આમ રીંગણીના છૂટા ઊભા થઈ ગયા.
અસલ મજાનું ચોપવા જવું હે. અને એક વરસાદ સાંજે આવી જાય એટલે મજા પડી. એક વરસાદની જરૂર છે ને. હું તો ગારો ગારો ભાઈ, મેં આજ ગારાથી નાયું છે. તો કોમેન્ટમાં કરી દેજો ગારો.
ઈ કેમ થાય?
કથ્થઈ કલરનું હાટ મોકલી દેજો બધાય.
ફાઇનલી બધું બકાલો ચોપાઈ ગયું.
ચપાઈ ગયું. અને આના કેટલાક નામ પડી ગયા, અજય દેવગન, પુષ્પારાજ.
આજે આ બધા કહી તો દે, ચશ્મા કેમ આજે હવારના પહેર્યા છે?
હા, ચશ્મા કેમ પહેરા ઈ ખાસ જાણી લ્યો. માખી અહીં કરડી ગઈ આંખમાં,
કઈડી નથી, કઈક ચીવડો પટકાણો તો એટલે જરીક સોજો આવી ગયો છે આંખમાં, એટલે એટલે હવારથી હટી ગયા.
સોજો આવી ગયો છે. એટલે સોજો મટી જશે એટલે ચશ્મા હટી જશે. ઓકે, તો ચાલો ઘરે જઈને આજ જમવામાં વડા બનાવવાના છે ને વડા બનાવવાના છે પુષ્પા.
હા, મારે ટ્રાય કરશું.
તમે જ કહેતા હતા. હું આજ તો ખાઈશ, તમારે જ વડા બનાવ.
હાલો હવે ઘરે.
ચાલો બાય બાય, ઘરે જઈને મળ્યા.
શું કરો? આ કાતર લઈને
કઈ નહીં, અત્યારે જાવ.
કઈ નહીં, આ વિડીયોમાં લેવો ને, આ કાતર લઈને ગયા શું કરે?
રોપ ના ઓલા થળિયા કાપે.
માવા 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 માવા. હમ ચાલો વડા ખાવા. રોપ ચોપીને આવી ગયા તો મારા મમ્મીને જમવા કહે કે હવે મારે ખાવા હે વડા. તે મારા મમ્મીએ બનાવ્યા વડા. હાલો ખાવા વડા. તો દોસ્તો આપણે જો રોપ ચોપી, વડા ને દૂધપાક ને પૂરી ને બધું ખાઈ અને આવી ગયા હતા ઘરે. અને ઘરે એટલા માટે વહેલા આવતા રહ્યા હતા કે આપણે જવાનું હતું રેનાબેનના ઘરે, પણ અહીંયા આવ્યા હતા તો મહેમાન મલક બધા હતા, તો આપણે જવાનું કેન્સલ કર્યું. તો એ તો કાલે જાસી. અને આપણે રીંગણી મરચીનો રોપ આપણા પપ્પાએ શું કે ચોપી લીધો, એટલે હવે વૈધો એ આપણે ચોપવાનો છે. તો એ પણ હવે કાલે જ ખેતરે જશું, કેમ કે આજ બહુ થાકી ગયા. અને હા, કે આપણે ડબલ પાર્ટી કરવાની હતી સબસ્ક્રાઈબરની વરસાદની, તો વરસાદ તો આવી ગયો પણ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થયા નથી દોસ્તો. તો જલ્દી જ કરી નાખો એટલે આપણે ડબલ પાર્ટી કરી નાખી. તો ચાલો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરી છીએ. મળશું નવા વીડિયો સાથે. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલજો નહીં, અને કોમેન્ટ તો જરૂરથી કરજો એટલે અમને પણ મજા આવે. અને હા, હાલો હવે મળ્યા નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય દ્વારકાધીશ.